સોળ જુલાઈ ઓગણીસો ને પિસ્તાલીસમાં સંસ્થા સ્થાપવામાં આવી, જ્યારે આપણો દેશ ગુલામીની જંજીરમાં જકડાયેલો હતો. એ સમયે સૌરાષ્ટ્રની ભૂમિમાં મહાત્મા ગાંધીના પુણ્ય સંદેશથી પ્રેરાયેલા ગુજરાતના આગેવાન સામાજિક કાર્યકર પૂજ્ય કાકાશ્રી ગુલાબચંદ તલકચંદ શેઠની શુભ ભાવનાથી અંધકાર અને અજ્ઞાનતાના છાયા હેઠળ સ્ત્રીઓના ઉદ્ધારનો વિચાર આવ્યો. આ બહેનોને આશ્રય આપી નવું જીવન જીવવાની તક આપવાના ઉદ્દેશથી એક ભાડાની નાની જગ્યામાં આ સંસ્થા સ્થાપવામાં આવી. આ સંસ્થાના મુખ્ય સ્થાપક સ્વશ્રી ગુલાબચંદ તલકચંદ શેઠ હતા. આ સંસ્થાની નાવડી સમા સ્વપૂજ્ય શ્રી હીરાબેન શેઠ તથા પૂજ્ય શ્રી ડૉક્ટર સુશીલાબેન શેઠ કે જેઓએ સંસ્થાને આગળ ધપાવી. હાલ મુંબઈ સ્થિતિ શ્રી વિશાલભાઈ શેઠ તથા એડવોકેટ શ્રીમતી નેહાબેન ભાવિનભાઈ દફતરીની પ્રેરણા અને હૂંફ સંસ્થાને આગળ વધારી રહી છે. આ સ્થાપકો અને સંચાલકોની મહેનતથી અને ઉત્સાહથી આજે આ સંસ્થા એક નાના વડલામાંથી એક વિશાળ વટવૃક્ષ બની ગઈ છે. આ સંસ્થાના પટાંગણમાં પૂજ્ય રવિશંકર મહારાજના સ્વહસ્તે રોપેલ વડલો આજે પણ શીતળતા આપતો ઊભો છે. કાંતા સ્ત્રી વિકાસ ગૃહે અનેક વિભાગો શરૂ કર્યા છે, સમાજની સેવા આપે છે. આ સંસ્થામાં સાચા અર્થમાં વિદ્યાર્થિનીઓનું અને સમાજનું ઘડતર થાય છે. સંસ્થા આ દિવસ દર વર્ષે હર્ષો ઉલ્લાસથી ઉજવે છે.
હું શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ ટ્રસ્ટની સ્થાપના સોળ જુલાઈ ઓગણીસો ને પિસ્તાલીસના દિવસે થઈ. તેઓ આજે સિત્યોતેર વર્ષ પૂરા કરીને ઇઠ્યોતેર વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. આ સંસ્થાની સ્થાપના અમે જેને હુલામણું નામ કાકાથી ઓળખીએ છીએ તેવા પૂજ્ય ગુલાબચંદ તલકચંદ શેઠે કરી હતી. ત્યારબાદ તેના નાવિક હીરાબેન શેઠ અને ત્યારબાદ ડૉક્ટર સુશીલાબેન શેઠ, જેઓ શિક્ષણ મંત્રી તરીકે પણ કાર્યરત રહી ચૂક્યા છે. અને આજે અમારા સૌના માનીતા માનનીય ટ્રસ્ટી શ્રી અતુલભાઈ મોદી, શ્રીમતી નેહાબેન દફતરી અને વિશાલભાઈ શેઠ કે જેઓ આ સંસ્થાને તેમના નેજા હેઠળ આગળ વધારી રહ્યા છે. શરૂઆતમાં અહીંયા ત્યક્તા અંધકારમાં પડેલી સ્ત્રીઓને ઉજાગર કરવાનો એક મુખ્ય ઉદ્દેશ હતો અને આ સંસ્થા હેઠળ ઘણી બધી સ્ત્રીઓ ખૂબ આગળ આવી અને પોતાનું સરસ ઘર ચલાવી રહી છે. આ સંસ્થામાં દીકરીઓનો સર્વાંગી વિકાસ થાય છે અને તેઓ દિન પ્રતિદિન પ્રગતિ કરે એ હેતુથી આ સંસ્થા આગળ ધપી રહી છે. આભાર.
કોર્પોરેશનની મહારાણી લક્ષ્મીબાઈ કન્યા વિદ્યાલય, મહારાણી કન્યા વિદ્યાલય.
આચાર્ય તરીકે કામ કરું છું. હમણાં થોડા વર્ષોથી હું વિદ્યાલયમાં પ્રાથમિક વિભાગમાં નિયામકના હોદ્દા પર છું. આજનો કાર્યક્રમ તો બાળકોના સર્વાંગી વિકાસ માટેનો હોય, એમાંથી જે પણ કંઈ સારું લાગે એ બહાર લાવવાનો અને આનંદ આનંદમાં ઓતપ્રોત કરવાનો.
હું ડૉક્ટર શકુંતલા દવે. હું અહીંયા કોલેજના ઇન્સ્ટિટ્યૂટમાં પ્રોફેસર હતી. બેતાલીસ એક વર્ષ મેં ભણાવ્યું છે કોલેજમાં. પણ આ સંસ્થા સાથે ઘણા વર્ષોથી જોડાયેલા, કારણ કે મારા ડોટર પણ અહીંયા ટ્રસ્ટી હતા. અને અહીંયા જે જાતની ક્વોલિટી એજ્યુકેશન અપાય છે અને જે બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એવું ભાગ્યે જ કોઈ સ્કૂલ પાસે પ્રાથમિક શાળામાં છે. એટલે એ રીતે અહીંયા જે વિદ્યાર્થીનીઓ ભણે છે એનો સંપૂર્ણપણે સારો એવો વિકાસ થાય છે એની મને ખાતરી.
નામ ક્રિશા ધ્રુપલભાઈ કાકડિયા છે. હું અહીંયા ધોરણ એકથી અભ્યાસ કરું છું. અત્યારે હું ધોરણ આઠમાં આવી છું. મને આ શાળામાં ભણવાની ખૂબ જ મજા આવી, કારણ કે અહીંયા જુદી જુદી સમિતિ બનાવે છે. મારો સર્વાંગી વિકાસ થયો.